નમસ્કાર. આજે આપણે એક એવા વિષય પર વાત કરવાના છીએ જે આપણા જીવન સાથે સીધો જોડાયેલો છે, અને એ છે દિવ્ય ઔષધીય વનસ્પતિઓની અપરંપાર શક્તિ. આ બધી જાણકારી પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીના અદ્ભુત પુસ્તક દિવ્ય જડીબૂટીઓ કી અપાર શક્તિ પર આધારિત છે. અને જુઓ, આ કોઈ સામાન્ય માહિતી નથી હો, આ તો વેદમૂર્તિ તપોનિષ્ઠ પંડિતજીના વર્ષોના ગહન સંશોધનનું પરિણામ છે. અને એનો મૂળ સ્ત્રોત એ છે હજારો વર્ષ જૂની આપણી ઋષિમુનિઓની પરંપરા. પણ એક મિનિટ, ક્યારે વિચાર્યો છે કે આપણે ક્યાંક ભૂલ તો નથી કરી રહ્યા? આજે આપણી પાસે ખાવા પીવાના એટલા બધા વિકલ્પો છે, છતાં કુપોષણ વધી રહ્યું છે. આપણે મોંઘી મોંઘી દવાઓ પર નિર્ભર થઈ ગયા છીએ, પણ શું આપણે સાચે જ સ્વસ્થ થઈ રહ્યા છીએ? લાગે છે કે આપણે સ્વાસ્થ્યનો સાચો રસ્તો જ ભૂલી ગયા છીએ. અને મજાની વાત તો એ છે કે એનો જવાબ બીજે ક્યાંય નહીં, આપણી આસપાસ જ, આ પ્રકૃતિમાં છુપાયેલો છે. તો ચાલો, આખી વાતને બરાબર સમજવા માટે આપણે પાંચ મુદ્દાઓ પર ધ્યાન આપીશું. સૌથી પહેલાં આપણે જોઈશું કે આજનું આ સ્વાસ્થ્ય સંકટ છે શું. પછી આપણે પ્રકૃતિના ઉપાય એટલે કે જડીબુટ્ટીઓ વિશે જાણીશું. એ પછી કેટલીક ખાસ ઔષધિઓ અને એના ઉપયોગો પર નજર કરીશું. ત્યાર પછી વાત કરીશું સાત્વિક જીવનશૈલીની, જે આ બધાનો પાયો છે. અને છેલ્લે આ પ્રાચીન જ્ઞાનને આપણા જીવનમાં પાછું કેવી રીતે લાવવું એના પર પણ ચર્ચા કરીશું.
તો ચાલો શરૂ કરીએ આપણા પહેલા મુદ્દાથી, આધુનિક સ્વાસ્થ્ય સંકટ. આ એક એવી વિચિત્ર પરિસ્થિતિ છે જ્યાં આપણી પાસે બધું જ છે, પણ સ્વાસ્થ્ય જ નથી. એક મોટો વિરોધાભાસ, ખરું ને?
આ વાત જરા વિચારો. આપણી જીભને જે સ્વાદિષ્ટ લાગે છે, જેમ કે તળેલો અને પ્રોસેસ્ડ ખોરાક, એણે આપણને પોષણથી ભરપૂર લીલા શાકભાજીથી કેટલા દૂર કરી દીધા છે. અને પરિણામ, આપણું શરીર અંદરથી ખોખલું થઈ રહ્યું છે, નબળું પડી રહ્યું છે. અને પછી જેવી કોઈ બીમારી આવે, આપણે તરત જ કેમિકલવાળી દવાઓ તરફ દોડીએ છીએ. હા, એ દવાઓ તરત રાહત તો આપે છે, પણ એ આપણી શરીરની અંદરની જે કુદરતી લડવાની શક્તિ છે ને, એને જ નબળી પાડી દે છે. અને પછી લાંબા ગાળે એ જ નાની બીમારીઓ મોટી સમસ્યા બનીને સામે આવે છે. હવે અહીં એલોપેથી અને આયુર્વેદ, આ બે વિચારધારાઓ વચ્ચેનો તફાવત સમજવા જેવો છે. જુઓ, એલોપેથી શું કરે છે? એ મોટા ભાગે રોગના લક્ષણોને દબાવી દે છે, બરાબર? એવું જ જાણે કોઈ થાકેલા ઘોડાને ચાબુક મારીને દોડાવવામાં આવે. ઘોડો દોડવા તો માંડશે, પણ એની થકાવટ તો એમની એમ જ રહેશે. મૂળ સમસ્યા ત્યાં જ છે. જ્યારે આયુર્વેદ અને આપણી જડીબુટ્ટીઓ એ સીધા રોગના મૂળ પર જ વાર કરે છે. હા, એની અસર કદાચ ધીમે ધીમે દેખાય, પણ એ શરીરની અંદરની શક્તિને જગાડીને રોગને જડમૂળથી મટાડે છે, અને એ પણ કોઈ આડઅસર વગર.
તો સવાલ એ છે કે આ સંકટમાંથી બહાર કેવી રીતે નીકળવું? જવાબ આપણી નજર સામે જ છે, પ્રકૃતિના ખોળામાં. ચાલો, પ્રકૃતિના આ અમૂલ્ય ખજાનાને, એટલે કે આપણી જ જડીબુટ્ટીઓની શક્તિને જરા વધુ ઊંડાણથી સમજીએ.
એક વાત યાદ રાખજો, આયુર્વેદ કોઈ અંધશ્રદ્ધા કે અટકળો પર નથી ચાલતું. આ તો હજારો વર્ષોના ઊંડા વૈજ્ઞાનિક સંશોધનનું પરિણામ છે. ચરક અને સુશ્રુત જેવા આપણા મહાન ઋષિઓએ આખી જિંદગી આ કામમાં લગાવી દીધી. એમણે ફક્ત વનસ્પતિઓના ભૌતિક ગુણ જ નહીં, પણ આપણા શરીર અને મન પર એની શું સૂક્ષ્મ અસર થાય છે એનો પણ અભ્યાસ કર્યો. અને એટલે જ આ જ્ઞાન આજે પણ, આટલા વર્ષો પછી પણ એટલું જ સાચું અને ઉપયોગી છે. અને પ્રકૃતિ કેટલી બુદ્ધિશાળી છે એનું એક જોરદાર ઉદાહરણ જોઈએ. પ્રાણીઓને જુઓ. એક નોળિયાને કોણ શીખવાડે છે કે સાપના ઝેરની દવા કઈ જડીબુટ્ટી છે? કોઈ નહીં. એને કુદરતી રીતે જ ખબર હોય છે. આ એનું આંતરિક જ્ઞાન છે. આ શું બતાવે છે? એ જ કે પ્રકૃતિએ દરેક જીવને પોતાની રક્ષા માટેના ઉપાયો આપેલા છે. બસ આપણે મનુષ્યો, જેની પાસે આટલી બુદ્ધિ છે, એ જ આ જ્ઞાનને ભૂલીને બેઠા છીએ. હવે સમય છે એને ફરીથી જાગૃત કરવાનો. ચાલો, તો હવે ખાલી વાતો નહીં, પણ કામની વાત કરીએ. આ સિદ્ધાંતોને વ્યવહારમાં કેવી રીતે ઉતારવા? જોઈએ કે કેવી રીતે પ્રકૃતિની ભેટ જેવી કેટલીક મુખ્ય જડીબૂટીઓ આપણા શરીર માટે કોઈ ચમત્કારથી ઓછી નથી. આયુર્વેદ આપણા શરીરને એક સંપૂર્ણ સિસ્ટમ તરીકે જુએ છે અને શરીરના દરેક ભાગ માટે પ્રકૃતિએ ખાસ ઉપાય આપ્યો છે. જેમ કે પાચનતંત્ર માટે મુલેઠી અને આમળા છે, તો હૃદય અને લોહી માટે અર્જુન અને પુનર્નવા. શ્વાસની તકલીફ માટે વાસા અને ભારંગી છે અને મગજને તેજ કરવા માટે બ્રાહ્મી અને શંખપુષ્પી. આ એક પ્રકારનો નકશો જ સમજી લો, જે આપણને સાચી સમસ્યા માટે સાચી ઔષધિ સુધી પહોંચાડે છે.
અને અહીં એક બહુ જ મહત્વનો સિદ્ધાંત આવે છે, જે આજકાલની વિચારસરણીથી એકદમ ઉલટો છે. સિદ્ધાંત છે, સરળતામાં જ શક્તિ છે. આપણા ઋષિમુનિઓ માનતા હતા કે એક સમયે ફક્ત એક જ ઔષધિનો ઉપયોગ કરવો જોઈએ. કેમ? કારણ કે એનાથી એની પૂરેપૂરી શક્તિનો લાભ મળે છે. જો તમે ઘણી બધી જડીબુટ્ટીઓ ભેગી કરી દો, તો એ એકબીજાની અસરને ઓછી કરી શકે છે. એટલે આયુર્વેદમાં કહેવાય છે કે ઓછું એ જ વધુ છે.
પણ એક વાત સમજવી જરૂરી છે. આ જડીબુટીઓ કોઈ જાદુની ગોળી નથી કે લીધીને તરત અસર થઈ ગઈ. સાચું સ્વાસ્થ્ય મેળવવા માટે આખો અભિગમ બદલવો પડે. સમજો કે ઔષધિઓ એક બીજ જેવી છે, પણ બીજને ઉગવા માટે સારી જમીન તો જોઈએ ને? બસ, એ ફળદ્રુપ જમીન એટલે આપણી સાત્વિક જીવનશૈલી. ચાલો જોઈએ કે આ સાત્વિક જીવનશૈલી એટલે શું? શરીર અને મન બંનેને શુદ્ધ કરવા માટે ફક્ત ત્રણ સરળ પગલાં લેવાના છે. પહેલું, આહાર શુદ્ધિ, એટલે કે બહુ બધા મસાલાવાળું, તળેલું, જટિલ ભોજન ટાળો. બીજું, ઉપવાસ દ્વારા આરામ. આનાથી આપણી પાચન સિસ્ટમને થોડો રેસ્ટ મળે છે અને શરીર અંદરથી પોતાની જાતને સાફ કરી શકે છે. અને ત્રીજું, સરળતા અપનાવો. ખીચડી કે દલિયા જેવા સાદા ભોજન એ ખાલી ખોરાક નથી, પણ શરીર માટે એક પ્રકારની દવા જ છે.
આ એક વિચાર જીવનને બદલી શકે છે. આપણે ત્યાં કહેવત છે ને, જેવું અન્ન તેવું મન. આપણે જે ખાઈએ છીએ એની અસર ખાલી આપણા શરીર પર નહીં, પણ આપણા વિચારો અને આપણા મન પર પણ પડે છે.
ક્યારેક નોટિસ કર્યું છે કે બહુ ભારે જમ્યા પછી કેમ આળસ આવે છે, કેમ નેગેટિવ વિચારો આવે છે? કારણ કે શુદ્ધ આહાર જ શુદ્ધ વિચારોને જન્મ આપી શકે છે. શારીરિક અને માનસિક બંને સ્વાસ્થ્યનો પાયો શુદ્ધ આહાર જ છે.
ઓકે, તો અત્યાર સુધીમાં આપણે સમસ્યા શું છે એ સમજ્યા, એનો ઉપાય શું છે એ જાણ્યું અને સાચી જીવનશૈલીનું મહત્વ પણ સમજ્યા. પણ હવે સૌથી મોટો સવાલ, આ જે ભૂલાઈ ગયેલું જ્ઞાન છે એને પાછું જીવનમાં કેવી રીતે લાવવું, કેવી રીતે એનું પુનરુત્થાન કરવું? ચલો, હવે એના પર વાત કરીએ.
કોઈ પણ મોટા કામની શરૂઆત હંમેશા એક નાના પગલાંથી જ થાય છે, ખરું ને? તો આ પ્રાચીન જ્ઞાનને ફરી જીવંત કરવા માટે એવી 12 મુખ્ય ઔષધિઓ પસંદ કરવામાં આવી છે જે બધે જ આસાનીથી મળી રહે છે અને છે પણ અત્યંત શક્તિશાળી. સાચું કહું તો આ 12 ઔષધિઓ આપણા ઘર માટે એક આખી નેચરલ ફર્સ્ટ એડ કિટ બની શકે છે.
અને આ રહી એ 12 ચમત્કારિક ઔષધિઓની યાદી. તુલસી, પુનર્નવા, ભૃંગરાજ, આકડો, ગિલોય એટલે કે ગળો, ઘૃતકુમારી એટલે કે કુંવારપાઠું, અડુસો, શંખપુષ્પી, અપમાર્ગ એટલે કે અઘેડો, હરિદ્રા એટલે કે આપણી હળદર, પુદીનો અને સોયા. હવે આ નામો જુઓ. આમાંથી કોઈ પણ નામ અજાણ્યું છે? આ કોઈ દુર્લભ વનસ્પતિઓ નથી, આ તો એ જ શક્તિઓ છે જે આપણા આંગણામાં કે રસોડામાં જ હાજર છે. અને આ જ તો આ મિશનની સુંદરતા છે કે તે એકદમ સરળ અને બધા માટે શક્ય છે.
આ ખાલી એક વિચાર નથી, આ એક આંદોલન છે જેમાં આપણે બધા જોડાઈ શકીએ છીએ. કેવી રીતે? બસ આપણા ઘરમાં એક નાનકડો ઔષધિ બગીચો બનાવીને. હંમેશા તાજી જીવંત ઔષધિઓનો જ ઉપયોગ કરવાનો આગ્રહ રાખો, કારણ કે સાચી શક્તિ એમાં જ છે. અને હા, એક વાત ખાસ યાદ રાખવાની, ઔષધિ જ્યારે પૂરી રીતે પરિપક્વ થાય ત્યારે જ એનો ઉપયોગ કરવો, તો જ એનું શ્રેષ્ઠ પરિણામ મળશે.
અને આ વિજ્ઞાનનું એક બહુ ઊંડું આધ્યાત્મિક પાસું પણ છે, અને એ છે યજ્ઞ. યજ્ઞ એ ખાલી એક ધાર્મિક ક્રિયા નથી, એ તો ઔષધિઓના ગુણોને આખા વાતાવરણમાં ફેલાવવાની એક શક્તિશાળી વૈજ્ઞાનિક ટેકનિક છે. જ્યારે યજ્ઞની અગ્નિમાં ઔષધિઓ જાય છે ત્યારે એના સૂક્ષ્મ તત્વો હવામાં ભળે છે અને શ્વાસ દ્વારા સીધા આપણા શરીર અને મગજ સુધી પહોંચે છે. આનાથી ખાલી એક વ્યક્તિ જ નહીં, પણ આખું પર્યાવરણ શુદ્ધ થાય છે. કેટલી અદ્ભુત પદ્ધતિ છે!
તો આ બધી ચર્ચા પછી આપણે એક છેલ્લા અને સૌથી મહત્વના સવાલ પર આવીને ઊભા રહીએ છીએ. સ્વાસ્થ્યનો આટલો મોટો ખજાનો આપણા પગ નીચે, આપણા જ આંગણામાં ઉગી રહ્યો છે, તો હવે શું કરીશું? શું આપણે આ જીવંત દેવી શક્તિને ઓળખીને એને અપનાવીશું કે પછી એને અવગણીને કૃત્રિમ અને નુકસાનકારક વિકલ્પો પાછળ દોડતા રહીશું? આ ખાલી એક સવાલ નથી, આ એક પસંદગી છે અને આ પસંદગી આપણે પોતે જ કરવાની છે.